જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. ઘણા મિત્રોને બારે માસ પગના તળિયામાં બળતરા થતી હોવાની કમ્પ્લેન રહેતી હોય છે. પગના તળિયા જે બળતા હોય છે એના ઘણા બધા કારણો હોય છે. પગના તળિયાની બળતરા સૌથી પહેલાં ઘણી વખત બહેનોને વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે અને ભાઈઓમાં પણ આ પ્રકારની સમસ્યા ઘણી વખત જોવા મળતી હોય છે. તો પગના તળિયામાં જે બળતરા થાય છે એ શું કારણોથી થાય છે અને એના લક્ષણો શું છે અને એનો દેશી ઉપચાર કરી કઈ રીતે આ સમસ્યાને આપણે દૂર કરી શકીએ એના વિશેનો સંપૂર્ણ વિડીયો આજે આપણે જોઈએ અને એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો આપણે જાણીએ કે પગના તળિયામાં જે બળતરા થાય છે એ શું કારણથી આપણને થતી હોય છે. તો પગના તળિયામાં બળતરા થવાના મુખ્ય કારણમાં સૌથી પહેલાં તો પગની ગરમી છે. પગના ભાગમાં બ્લડનું સર્ક્યુલેશન ઘણી વખત ઓછું થતું હોય તો એને લઈને પણ ઘણી વખત આવું થતું હોય છે. બીજું મુખ્ય કારણ છે એ ઘણી વખત આખો દિવસ બૂટ મોજા પહેરી રાખવાના થતા હોય તો એ બૂટ હોય એમાં જે ચામડું હોય છે એને લઈને પણ ઘણી વખત આ સમસ્યા બનતી હોય છે. ત્રીજું, ઘણી વખત વિટામિન B12ની શરીરની અંદર ખામી હોય અથવા તો કોઈ બીજા વિટામિન કે મિનરલ્સ જો શરીરમાં પૂરતા પ્રમાણમાં મળતા ન હોય તો એને લઈને પગના તળિયામાં બળતરા થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જો આ પ્રમાણે તમને કોઈ લક્ષણો દેખાય, આ પ્રમાણે જો તમે કોઈ સિસ્ટમમાં જોડાયેલા હોય તો એ પ્રમાણે તમારે ફેરફાર કરવો ખૂબ જરૂરી છે. તો આ પ્રમાણે તમે ફેરફાર કરશો એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો ચાલો મિત્રો, આજે હવે આપણે જાણીએ કે પગના તળિયામાં જે બળતરા થાય છે એને કઈ રીતે આપણે દેશી ઉપચાર થકી, ઘરગથ્થુ ઉપચાર થકી એને દૂર કરી શકાય છે. આ પ્રયોગ જે છે એકદમ આસાન છે, એકદમ સાદો અને સિમ્પલ છે અને ઘરે આસાનીથી થઈ શકે એવો છે. તો સૌથી પહેલાં તો પગના તળિયા જે બળતરા થાય છે એને આપણે ઠંડા પાણીમાં બોળી રાખશું. માત્ર 20 મિનિટ સુધી રોજ રાત્રે પગના તળિયાને ઠંડા પાણીમાં બોળી રાખવાના છે. જો તમારે વધારે પડતું ઠંડુ પાણી લેવું હોય તો એમાં તમે બરફ પણ એડ કરી શકો છો. જેટલો તમે બરફ એડ કરશો એટલું તમને વધારે ઠંડક મળશે અને તમારા તળિયા જે છે એ તમને ધીમે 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 અઠવાડિયા સુધી આ પ્રયોગ કરશો એટલે એમાંથી તમને છુટકારો મળી જશે. તો ઘરગથ્થુ પ્રયોગ આપણે શું કરવાનો એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં એલોવેરા જેલ, ચંદન, જો શક્ય હોય તો કોકોનટ ઓઇલ તમે લો તો ચાલે, પણ કોકોનટ ઓઇલ ન લો તો કોઈ વાંધો નથી. પણ મુખ્ય આપણે એક જરૂર પડશે એલોવેરા જેલ. બીજું જરૂર પડશે મહેંદી, એટલે કે સાદી મહેંદી આપણે જે હાથમાં બહેનો લગાવતા હોય છે, ઘણા ભાઈઓ માથામાં પણ નાખતા હોય છે, તો એ સાદી મહેંદી આપણે જરૂર પડશે. એલોવેરા જેલ, સાદી મહેંદી અને ચંદન, આટલી વસ્તુની એક પેસ્ટ બનાવવાની છે. ત્રણ વસ્તુને બરાબર મિક્સ કરશો એટલે પેસ્ટ બની જશે. હવે આ જે પેસ્ટ બને છે એને રોજ રાત્રે પગમાં જે આપણે પગ બોળી નાખ્યા છે, પછી પગ જે બહાર કાઢી પગ કોરા પડી જાય પછી આ પેસ્ટ જે છે એ લગાવવાની છે.
કલાક સુધી તમે રાખી શકો છો, 2 કલાક સુધી રાખી શકો છો અને એકદમ પાતળી પેસ્ટ બનાવી અને એની ઉપર તમે મોજા પહેરી લો તો પણ એમાં કોઈ વાંધો નથી. તો આખી રાત રાખો તો પણ એમાં તો કોઈ વાંધો નથી, પણ 2-3 કલાક તમે રાખશો એટલે ખૂબ સારો રિઝલ્ટ મળશે. આ પ્રયોગ જે છે તમે માત્ર 8 દિવસ સુધી એકધારો કરશો એટલે ગમે તેવા પગના તળિયા બળતા હશે તો પણ એમાંથી તમને છુટકારો મળી જશે. વધુ માહિતી માટે મારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.